હો એને ક્યાં મારા એટલે છોડીને એ છે. માર્યું તું હગઈ તોડી નાખશે. ગયો જોઈ મહેંદી તારા.
क्या बात है सर, क्या बात है सर।
જય માતાજી મિત્રો, હું છું આકાશ રાઠોડ. સ્વાગત છે આજના નવા એડિટિંગ વિડીયોની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર તમે અત્યારે ડેમો વિડીયોમાં જે સ્ટેટસ જો મિત્રો, એવું જોરદાર ટ્રેન્ડિંગ સોંગ ઉપર તમને ઇન્સ્ટાગ્રામ રીલ્સ તમને બનાવતા શીખવાડીશ, એ પણ નવી સ્ટાઇલની અંદર, બરાબર? તો તમે જોઈ એવું જોરદાર સ્ટેટસ તમને બનાવતા શીખવું હોય તો વિડીયો તમારે પૂરું જોવાનું છે, સ્કીપ કરવાનો નથી. અને મિત્રો, તમારે સૌથી પહેલાં એવું સ્ટેટસ બનાવવા માટે અલાઇટ મોશન એપ્લિકેશનની જરૂર પડશે. તો અલાઇટ મોશન એપ્લિકેશન તમને મારા ટેલિગ્રામ ગ્રુપની અંદર મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો, બરાબર? ડાઉનલોડ કર્યા બાદ તમે અલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરશો એટલે આવી રીતે તમને કંઈક એનો ઇન્ટરફેસ તમને જોવા મળશે. તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો, ઉપર તમને ઓપ્શન દેખાય તેના પર ક્લિક કરીને અલાઇટ મોશન એપ્લિકેશનને સૌથી પહેલાં તમારે સાઇન ઇન કરી લેવાનું છે અને પછી નીચે તમને પ્રોજેક્ટવાળો ઓપ્શન દેખાય તેના પર તમારે ક્લિક કરવાનું છે, બરાબર? અને સૌથી પહેલાં તમારે બીટમાર્ક પ્રોજેક્ટ અને ટેક્સ ઇફેક્ટ પ્રોજેક્ટને એડ કરવાનો રહેશે મિત્રો, બરાબર? તો બંને પ્રોજેક્ટની અંદર પાસવર્ડ છે, તો મિત્રો પાસવર્ડ તમને હું વિડીયોની અંદર કહીશ, તો વિડીયો તમે પૂરો જોજો, સ્કીપ કરતા નહીં. તો સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, બીટમાર્ક પ્રોજેક્ટને અહીંયા ઓપન કરવાનું છે અને લિંક તમને ટેલિગ્રામ ગ્રુપની અંદર મળી જશે, બરાબર? તો ટેલિગ્રામ ગ્રુપમાંથી તમે બધું મટીરિયલ ડાઉનલોડ કરી શકો છો. તો ટેલિગ્રામ ગ્રુપમાં જઈને જોઈન થઈ જજો, ટેલિગ્રામની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, બરાબર? તો સૌથી પહેલાં તમે બીટમાર્ક પ્રીસેટને ઓપન કરશો એટલે આવી રીતે તમને કંઈક જોવા મળશે. તો આની અંદર તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તો તમે જોઈ શકો છો અહીંયા પ્લસ ઉપર ક્લિક કરી મીડિયા ઓપ્શન છે અને જે ફોટા પર તમારે વિડીયો બનાવવાનું હોય એ ફોટો તમારે અહીંયાથી લેવાનો છે, બરાબર? તો સૌથી પહેલાં આપણે અહીંયા ફોટો લઈ લઈએ છીએ. તો અહીંયાથી તમારે એક એક કરીને અહીંયા ફોટા એડ કરવાના રહેશે, બરાબર? તો તમે જોઈ શકો છો અહીંયા આપણે એક એક કરીને ફોટા એડ કરું છું. તો આ રીતના ફોટો લઈ લેવાનો છે, ફોટા ઉપર ત્રણ ઉપર ક્લિક કરી ફિલ્સ કોમ્પ્રેસ એરિયા કરી દેવાનું છે, બરાબર? પછી ફોટાની લંબાઈ વીડિયો પહેલાં બીટમાર્ક સુધી લાંબી કરી દેવાની છે અને ફોટાને ખેંચીને તમારે નીચે અહીંયા લાસ્ટમાં લાવી દેવાનું છે, બરાબર? જેમ કે તમે જોઈ શકો છો આ રીતના સોંગની ઉપર લાવીને તમારે આ રીતના મૂકી દેવાનું છે, એટલે ફોટામાં ઓટોમેટિક કલર ગ્રેડિંગ થઈ જશે, બરાબર? એ જ રીતના ફરીથી આગળ આવીને પહેલાં બીટમાર્ક ઉપર આવી પ્લસ ઉપર ક્લિક કરી મીડિયા ઓપ્શન જવાનું છે અને અહીંયાથી તમારે બીજો ફોટો અહીંયા એડ કરવાનો છે. આ રીતના બીજો ફોટો લઈ લેવાનો છે, પછી ત્રણ ટપકા પર ક્લિક કરીને ફિલ્સ કોમ્પ્રેસ એરિયા કરી દેવાનું છે અને બીજા ફોટાની લંબાઈ એ બીજા બીટમાર્ક સુધી લાંબી કરીને, એટલે જેમ જેમ બીટમાર્ક આવે મિત્રો એ રીતના તમારે અહીંથી ફોટાને એડ કરતા જવાનું છે, બરાબર? આ રીતના તમે જોઈ શકો છો, તમને અહીંયા સાઈઝ નાની કરીને તમને બતાવું, ખબર પડી જશે તમને કે કેટલા બીટમાર્ક છે અને કઈ રીતના. તો આ રીતના બે બીટમાર્કની વચ્ચે તમારે આ રીતના ફોટો એડ અંદર એડ કરવાનો રહેશે, બરાબર? તો તમે જોઈ શકો છો આ રીતના તમારે કરીને ફોટા અહીંયા એડ કરવાના રહેશે. તો તમારે આ રીતના એડ કરવાનો છે. પછી આગળ આવીને અહીંયાથી ત્રીજો ફોટો એડ કરી દેવાનો છે. તમે જોઈ શકો જેમ કે આ રીતના ફોટો લઈ લેવાનો છે, ત્રણ ટપકા પર ક્લિક કરી ફૂલ કોમ્પ્રેસ એરિયા પર ક્લિક કરી આ રીતના બીજા બીટમાર્ક સુધી લંબાઈ લાંબી કરી દેવાની છે અને ફોટાને ખેંચીને નીચે લાવી દેવાનો છે, બરાબર? તો આ રીતના એક એક કરીને જેટલા પણ અહીંયા બીટમાર્ક કરેલા છે મિત્રો, બધાની અંદર તમારે આ રીતના ફોટા અહીંયા એડ કરવાના રહેશે, બરાબર?
તો આ રીતના તમે કરીને એક એક કરીને બધા ફોટામાં બધામાં બીટમાર્કમાં ફોટા એડ કરી દેજો. હું તમને બધામાં કહીને બતાવતો નથી, કેમ કે મિત્રો વિડીયો બહુ લાંબો બની જશે, બરાબર. અને પછી તમે જોઈ શકો છો ઉપર જે ટેક્સ્ટ આપેલા છે મિત્રો, એ ટેક્સ્ટ ઓટો લખેલા છે, તમારે એની અંદર ખાલી ફોન્ટ અટેચ કરવાના રહેશે, બરાબર. અને ગુજરાતી ફોન્ટ તમારે ડાઉનલોડ કરવા હોય તો મારી બીજી ચેનલ એમએસ ક્રિએશન છે મિત્રો, એમાં જઈને તમે ગુજરાતી ફોન્ટ ડાઉનલોડ કરતા શીખી શકો છો. અને આની અંદર તમારે વિડીયો જોઈતું હોય તો કમેન્ટ કરીને જણાવી દેજો, બરાબર. અને પછી તમે જોજો ફોટામાં પણ ઇફેક્ટ લગાવવાની છે અને ટેક્સ્ટની અંદર પણ ઇફેક્ટ લગાવવાની છે, બરાબર. એના માટે તમારે શું કરવાનું છે, અહીંયાથી બેક આવવાનું છે. બેક આવ્યા બાદ તમારે ટેક્સ્ટ ઇફેક્ટ પ્રોજેક્ટને અહીંયા ઓપન કરવાનો છે, બરાબર. અહીંયાથી ટેક્સ્ટ ઇફેક્ટ પ્રોજેક્ટને ઓપન કરવાનો છે. ઓપન કરશો એટલે તેની અંદર તમને એક ફોટો પણ જોવા મળશે અને તેની અંદર તમને આ રીતના બે ટેક્સ્ટ લેયર પણ તમને જોવા મળશે, બરાબર. તો સૌથી પહેલાં શું કરવાનું છે, એ આપણે ફોટામાં ઇફેક્ટ લગાવવાની છે. એના માટે તમારે ફોટા પર ક્લિક કરી એના ઇફેક્ટમાં જઈ, સોરી ફોટા પર ક્લિક કરી પછી તમે જોઈ શકો છો ઉપર તમને પ્લસવાળા આઇકોન દેખાશે, તેના પર તમારે ક્લિક કરવાનું છે, બરાબર. તેના પર ક્લિક કર્યા બાદ તમારે અહીંથી કોપી લેયર કરી દેવાનું છે, બરાબર. જેથી ફોટાવાળું લેયર જે છે મિત્રો એને કોપી કરી દેવાનું છે, પછી બેક આવી જવાનું છે. પછી ફરીથી આપણે બીટમાર્ક પ્રોજેક્ટને ઓપન કરવાનું છે. બીટમાર્ક પ્રોજેક્ટને ઓપન કર્યા બાદ તમે જોઈ શકો છો અહીંયા ફોટા ઉપર ક્લિક કરવાનું છે. બધામાં ફોટામાં એક જ સાથે આપણે ઇફેક્ટ લગાવશું, તો બધા ત્રણેય ફોટા આપણે સિલેક્ટ કરી લેવાના છે, જેટલા ફોટા આપણે એડ કર્યા હોય બધા. પછી અહીંયા પ્લસવાળા આઇકોન તમે જોઈ શકો છો, તેના પર તમારે અહીંથી ક્લિક કરવાનું છે અને લાસ્ટમાં તમને ઓપ્શન અહીંયા જોવા મળશે પેસ્ટ સ્ટાઇલ, બરાબર. એની લાસ્ટમાં તમને અહીંયા એની અંદર તમે જોઈ શકો છો આ એરો દેખાય, એના પર તમારે અહીંથી ક્લિક કરવાનું છે. તેના પર ક્લિક કર્યા બાદ તમારે આમાં મુવમેન્ટ સાઇઝ એડ કરવાની છે અને ઇફેક્ટ નાખવાની છે, બરાબર. બીજા બધા ઓપ્શનને તમારે અહીંથી બંધ કરી દેવાના છે, બરાબર. તો આપણે અહીંથી બીજા બધા ઓપ્શનને હું અહીંથી બંધ કરી દઉં છું આ રીતના, અને ખાલી ઇફેક્ટ અને મુવમેન્ટ જે સાઇઝ આવે છે મિત્રો એ તમારે ખાલી અહીંયા ઓન રાખવાની છે. અને પછી તમારે અહીંથી પેસ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારા ફોટાની અંદર આ રીતના ઇફેક્ટ તમે જોઈ શકો છો, ઇફેક્ટ આ રીતના પેસ્ટ થઈ જશે, બરાબર. આ રીતના તમને ફોટામાં તમારી ઇફેક્ટ અહીંયા પેસ્ટ તમે જોઈ શકો છો આ રીતના થઈ જશે. અને ફોટાની સાઇઝ બદલાઈ ગઈ હોય તો તમારે શું કરવાનું છે, ફોટા પર ક્લિક કરી ઉપર ત્રણ ટપકા પર ક્લિક કરીને ફરીથી અહીંયા ફિલ્સ કોમ્પ્લેક્સ એરિયા કરી દેવાનું છે, એટલે ફોટાની સાઇઝ કમ્પ્લીટ તમારે પાછી થઈ જશે. એટલે આ રીતના તમારી ફોટામાં ઇફેક્ટ તમારે લાગી જશે, બરાબર. તો તમે જોઈ શકો છો આ રીતે તમારી ઇફેક્ટ અહીંયા સેટ થઈ જશે, બરાબર. જો તમારી સાઇઝ પડી જાય તો ફિલ્સ કોમ્પ્લેક્સ એરિયા ફરીથી તમારે કરવાનું રહેશે, બરાબર. હવે રહી વાત ટેક્સની, તો ટેક્સમાં તમારે ઇફેક્ટ લગાવવા માટે બેક આવવાનું છે. ફરીથી તમારે ટેક્સ્ટ ઇફેક્ટ પ્રીસેટને ઓપન કરવાની છે અને મિત્રો બંને ટેક્સની અંદર અલગ અલગ ટેક્સ્ટ ઇફેક્ટ છે. તો તમારે પહેલાં સૌથી પહેલાં તો જે પીળા કલરની ટેક્સ્ટ છે મિત્રો એના પર ક્લિક કરી એને ઇફેક્ટમાં જઈ ત્રણ ટપકા પર ક્લિક કરીને કોપી ઇફેક્ટ કરી લેવાનું છે અને પછી બેક આવી જવાનું છે. બેક આવ્યા બાદ ફરીથી ટેક્સ્ટ ઇફેક્ટ પર સોરી બીટમાર્ક પ્રીસેટને અહીંથી ઓપન કરવાનું છે. બીટમાર્ક પ્રીસેટને ઓપન કર્યા બાદ આપણે તમે જોઈ શકો જે મોટા અક્ષરથી પીળા કલરનું લખેલું છે મિત્રો એની અંદર ક્લિક કરી એના ઇફેક્ટમાં જઈ ત્રણ ટપકા પર ક્લિક ક્લિક કરીને પેસ્ટ ઇફેક્ટ કરી દેવાનું છે. એટલે એમાં ઇફેક્ટ તમારે આ રીતના લાગી જાય. તો એ રીતના મને આગળ આવવાનું છે અને બીજા પીળા કલરનું ટેક્સ્ટ આવે એમાં તમારે આ ઇફેક્ટ અહીંયા પેસ્ટ કરી દેવાની રહેશે. એમ કરીને બધા ટેક્સ્ટની અંદર તમારે આ રીતના ઇફેક્ટ લગાવી દેવાની છે અને નીચે વ્હાઇટ કલરના ટેક્સ્ટની અંદર તમારે બીજી ઇફેક્ટ છે એના માટે તમારે બેક આવવાનું છે. બેક બાદ ફરીથી ટેક્સ્ટ ઇફેક્ટ પ્રીસેટને ઓપન કરવાનું છે અને હવે તમે જો વ્હાઇટ કલરની ટેક્સ્ટ દેખાય તેના પર ક્લિક કરી એના ઇફેક્ટમાં જઈ ત્રણ ટપકા પર ક્લિક કરીને કોપી ઇફેક્ટ કરી લેવાનું છે. ફરીથી બેક આવી જવાનું છે. બેક બાદ ફરીથી બીટમાર્ક પ્રીસેટને ઓપન કરવાનું છે અને તમે જોઈ શકો છો અહીંયાથી તમે અહીંયા ટેક્સ્ટ ઉપર ક્લિક કરી વ્હાઇટ કલરના, પછી એના ઇફેક્ટમાં જે ત્રણ ટકા ઉપર ક્લિક કરીને પેસ્ટ ઇફેક્ટ કરશો એટલે તમારા ટેક્સ્ટની અંદર આ રીતના તમે જોઈ શકો છો આવી રીતે ઇફેક્ટ તમારે લાગી જશે અને આવું જોરદાર વિડીયો તમારો બનીને કમ્પ્લીટ રેડી થઈ જશે. તો આ રીતના તમારે એક એક કરીને બધા ટેક્સ્ટની અંદર ઇફેક્ટ એ લગાવવાની રહેશે, બરાબર. તો આ રીતના તમારો વિડીયો બની જાય પછી વિડીયો સેવ કરવા માટે ઉપર શેરવાળા ઉપર ક્લિક કરવાનું છે, પછી વિડીયો જવાનું છે. તમારા મોબાઈલની અંદર જેટલી એક્સપોર્ટ સપોર્ટ કરતી હોય એટલે સિલેક્ટ કરી લેવાનું છે. સિલેક્ટ કર્યા બાદ તમે જોઈ શકો છો આ રીતના આપણો વિડીયો એક્સપોર્ટ થવાનું શરૂ થઈ જશે, બરાબર. તો મિત્રો આની જે બીટમાર્ક પ્રીસેટ અને ટેક્સ ઇફેક્ટ પ્રીસેટ છે મિત્રો એનો પાસવર્ડ છે સિત્તેર પંચાવન, બરાબર. તો સિત્તેર પંચાવન પાસવર્ડ નાખી દેવાનો છે એટલે મિત્રો બીટમાર્ક પ્રીસેટ અને ટેક્સ ઇફેક્ટ પ્રીસેટ તમારા અલાઇટ મોશન એપ્લિકેશનની અંદર ઓપન થઈ જશે, બરાબર. તો મિત્રો આ વિડીયો તમને કેવું લાગ્યું પ્લીઝ કમેન્ટમાં જણાવજો અને મિત્રો વિડીયો ગમે તો વિડીયો લાઇક કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પર નવા હોય અને પહેલી વખત આવે તો પ્લીઝ મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુના આપે બેલને દબાઈ દેજો, જેથી મિત્રો માટે આવતા દરેક નવા એડિટિંગ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો મળીએ બીજા એડિટિંગ વિડીયોની અંદર, ત્યાં સુધી જય માતાજી.
Audio Jungle.